સમાચારોમાં આગળ વાત કરીએ, જેતપુરના રબારિકા રોડ પર આવેલા આતાનગર વિસ્તારનો બનાવ સામે આવ્યો છે કે જ્યાં જય ફેશન ટેક્સટાઇલ નામના સાડી પ્રિન્ટિંગ કારખાનામાં આગ લાગી. કારખાનામાં સાડી પાર્સલના ગોડાઉન કે જ્યાં ભીષણ આગ લાગી હતી. લાખો રૂપિયાની સાડીના પાર્સલ આગમાં બળીને ખાખ થયા છે. આગ લાગતા કારખાનાનો શેડ તૂટી પડ્યો. પાલિકાના ચાર ફાયર ફાઇટરની ટીમો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવી લેવામાં આવે લેવામાં આવ્યો. આ ઉપરાંત કારખાનામાં હાલ આગ લાગવાનું કારણ જાણી શકાયું નથી. ઉદ્યોગનગર પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી છે. ત્યારે આગને લઈને વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા મુનાફ જોડાઈ ગયા છે. મુનાફ, સાડીની ફેક્ટરીમાં ભીષણ આગ બાદ હવે કેવા પ્રકારની કાર્યવાહી, તપાસમાં શું સામે આવ્યું?
બિલકુલ ચોક્કસ, જેતપુરના રબારિકા રોડ ઉપર આવેલ આતાનગર વિસ્તારમાં બનાવાતું જય ફેશન ટેક્સટાઇલ નામના સાડીમાં પેન્ટિંગ કારખાનામાં ભીષણ આગ લાગી હતી. કારખાનામાં આગ લાગતા સાડીના પાર્સલ ગોડાઉનમાં ભીષણ આગમાં બળીને ખાખ થઈ ગયા હતા. લાખો રૂપિયાની સાડીના પાર્સલ આગમાં બળીને ખાખ થઈ ગયા. આગ લાગતા કારખાનામાં પેટ પર તૂટી પડ્યો હતો. પાલિકાના ચાર ફાયર ફાઈટરની ટીમો દ્વારા આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. કારખાનામાં આગ લાગવાનું કારણ હજી અકબંધ છે. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ઘટના સ્થળે પહોંચી હાલ તપાસ શરૂ કરી છે. જી જી
જી આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે હજુ પણ તપાસ ચાલુ છે, આગ લાગવાનું કારણ હજુ જાણી શકાયું નથી.